વડોદરાના આજવા રોડ પર આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને નખ માર્યાની ઘટના સામે આવી છે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ આઠના વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલી હત્યા બાદ વ્યાપી ગયેલા ખળભળાટ વચ્ચે વડોદરાના આજવા રોડ પર આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ પણ ચર્ચામાં આવી છે આ સ્કૂલમાં ભણતા ધોરણ સાતના વિદ્યાર્થીએ પોતાના જ ક્લાસમાં ભણતા અન્ય એક વિદ્યાર્થી પર બેગમાં ચાકુ લઈ સ્કૂલે આવવા અને અન્ય વિદ્યાર્થીઓને ચાકુ બતાવવાના ચોંકાવનારા આક્ષેપ કર્યા છે આ વિદ્યાર્થી તેના નાનાની હાજરીમાં કહ્યું હતું કે આજે બપોરે રિસેસના સમયે મેં મારા ક્લાસમાં ભણતા અન્ય વિદ્યાર્થીને બેન્ચ પાસેથી હટવા માટે ખભા પર હાથ મૂકી ટકોર કરી હતી જેના કારણે તેણે ઉશ્કેરાઈ મને ચહેરા પર નખ માર્યા હતા વિદ્યાર્થી આગળ કહ્યું હતું કે તેની બેગમાં બટન દબ દબાવીને ખુલે તેવું નાનું ચાકુ પણ હતું જે તે ક્લાસમાં બીજા વિદ્યાર્થીઓને પણ બતાવતો હતો આ અંગે મેં મેડમ તેમનું ધ્યાન દોર્યું ત્યારે તેમણે માત્ર ફોટો પાડી વાલીને મોકલી આપ્યો હતો એ સિવાય કોઈ કાર્યવાહી કરી ન હતી એક દિવસ પહેલાં સ્કૂલમાં ચેકિંગ થયું ત્યારે પણ મને નખ મારનાર વિદ્યાર્થીએ પોતાનું ચાકુ સંતાડી દીધું હતું વિદ્યાર્થીના પિતાએ કહ્યું કે જો આવી ઘટના બનતી હોય તો સ્કૂલના મેનેજમેન્ટ બાળકોની સુરક્ષા સઘન કરવા માટે પ્રયાસ કરવા જોઈએ વાલી તરીકે સ્વાભાવિક રીતે બાળકોની સુરક્ષા ચિંતા રહેતી હોય છે અમે સ્કૂલ મેનેજમેન્ટ સામે અને ચાકુ બતાવનારા વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ કરીશું સ્કૂલે સ્પષ્ટપણે બેદરકારી દાખવી છે જો કે આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું જરૂર પડે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે વાલીઓ પણ પોતાના સંતાનોની સ્કૂલ બેગ ચેક કરે સાથે પોદાર સ્કૂલની ઘટના અંગે જણાવ્યું હતું કે આ ઘટના ચિંતાજનક છે તપાસ કરવામાં આવશે વાલીઓ વિદ્યાર્થીઓની દૈનિક કામગીરી પર ધ્યાન રાખે તે જરૂરી આપના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ માધ્યમના મીડિયાથી મને પણ જાણવા મળેલ છે કે પોતા સ્કૂલમાં આવી ઘટના બનેલ છે આવી જાણ થતાં જ તે ટીપીઓ શ્રી વાઘોડિયાને તપાસના આદેશ આપી દીધેલ છે ટીપીઓ વાઘોડિયા તપાસમાં ગયેલ છે અને સમગ્ર ઘટનાને લઈને એના અહેવાલની રાહ જોઈએ છીએ જો આવી કોઈ પણ ઘટના હશે તો શેર પણ સાખી નહીં લેવાય શાળા વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ખાસ તો પ્રાથમિક માહિતી સાથે બાળકો સાથે ઝપરઝપી થઈ એવું જણાય છે સમગ્ર અહેવાલ તપાસમાં છે જે પરિપત્ર આપના દ્વારા